ચાલો મિત્રો, તારીખના કોયડા ઉકેલીએ. તમારે આ કેલેન્ડરને જોઈને કહેવાનું છે કે આ પ્રશ્નાર્થ ચિહ્નના સ્થાને શું આવશે. ચાલો હવે જોઈએ કે આ કેલેન્ડરમાં છ તારીખ છે તે કયા મહિનામાં અને કયા વર્ષમાં છે. આ જ રીતે ઓગણત્રીસ તારીખ માટે શોધીશું કે તે કયા મહિનામાં અને કયા વર્ષમાં છે. આ કેલેન્ડરને ધ્યાનથી જુઓ, અહીંયા જુલાઈ લખેલ છે, માટે આ જુલાઈ મહિનાનું કેલેન્ડર છે. જુલાઈ એટલે કયો મહિનો થશે? સાતમો. માટે આપણે અહીંયા સાત લખીશું. હવે આગળના પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? વિચારો વિચારો. અહીં ચાર પ્રશ્નાર્થ ચિહ્ન દેખાય છે, એટલે અહીં ચાર અંકની સંખ્યા હશે. તો આને ધ્યાનથી જુઓ, બે હજાર વીસ, આમાં ચાર અંક છે અને તે એક વર્ષ દર્શાવે છે, માટે અહીંયા વર્ષ બે હજાર વીસ આવશે. તો આ રીતે આપણે આ કોયડાનો ઉકેલ કરી લીધો. હવે આપણે કહી શકીએ છીએ કે અહીં સોમવારને છ તારીખ અને તે પણ જુલાઈ મહિનાની છે અને ઓગણત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર વીસ વર્ષ. હવે આ કોયડાને ઉકેલીએ. અહીં તમારી સામે બે કેલેન્ડર છે. કયા કયા મહિનાના છે ધ્યાનથી જુઓ. એક ફેબ્રુઆરી મહિનાનું અને બીજું ઓક્ટોબર મહિનાનું છે. ચાલો આપણે આ કેલેન્ડરમાંથી કોઈ પણ તારીખ પસંદ કરીએ. આપણે આ કેલેન્ડરમાંથી બે તારીખ પસંદ કરી અને આ કેલેન્ડરમાંથી ઓગણત્રીસ તારીખ પસંદ કરી. હવે તમે કહો કે આ પહેલા કેલેન્ડરમાં બે તારીખ કયા મહિનામાં છે અને બીજા કેલેન્ડરમાં ઓગણત્રીસ તારીખ કયા મહિનામાં છે? તો આ કેલેન્ડરમાં અહીં ફેબ્રુઆરી લખેલ છે અને ફેબ્રુઆરી એટલે કયો મહિનો? બીજો, માટે અહીં બે આવશે. તે પ્રમાણે આ બીજા કેલેન્ડરમાં અહીં ઓક્ટોબર લખેલ છે અને ઓક્ટોબર કયો મહિનો છે? ઓક્ટોબર દસમો મહિનો છે, માટે અહીં દસ આવશે. હવે વર્ષની વાત કરીએ તો આ બંને કેલેન્ડરમાં વર્ષ સરખા છે, બે હજાર વીસ, માટે અહીંયા અને અહીંયા બે હજાર વીસ આવશે.
તો આ રીતે આપણે આ કોયડાનો ઉકેલ કરી લીધો. અહીં બે ફેબ્રુઆરી બે હજાર વીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર વીસ. તો બીજો કોયડો ઉકેલી લીધો. તેમાં આ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ બે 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 હજાર વીસ અને ઓગણત્રીસ દસ બે હજાર વીસ આવશે. હવે તમારી સામે આ કોયડામાં ત્રણ કેલેન્ડર છે અને આ રહ્યો કોયડો. તો ચાલો આ કોયડાનો ઉકેલ કરીએ. આપણે કેલેન્ડરમાંથી એક તારીખ લઈશું. અહીં આપણે પહેલી તારીખ લીધી. પહેલી તારીખ ક્યાં છે? આ રહી. ઠીક છે, હવે કહો કે આ બીજા કેલેન્ડરમાં બાવીસ તારીખ ક્યાં છે? અહીંયા. અને આ ત્રીજા કેલેન્ડરમાં સાત તારીખ ક્યાં છે? શનિવારે. આ રહી. ચાલો હવે મહિના તરફ નજર કરીએ. અહીં મે મહિનો છે અને મે એટલે કયો મહિનો? પાંચમો મહિનો. અહીં સપ્ટેમ્બર મહિનો છે એટલે કે નવમો મહિનો થશે અને આ ડિસેમ્બર એટલે બારમો મહિનો થશે. હવે તમે જુઓ કે પહેલા કેલેન્ડરમાં ઓગણીસો નેવું લખેલ છે, એટલે કે અહીં વર્ષ ઓગણીસો નેવું ચાલી રહ્યું છે અને અહીં બે હજાર લખેલ છે, માટે આ કેલેન્ડર વર્ષ બે હજારનું છે અને અહીં બે હજાર ત્રીસ છે, એટલે આ કેલેન્ડર વર્ષ બે હજાર ત્રીસનું છે. તો આ રીતે આપણે છેલ્લો કોયડો પણ ઉકેલી લીધો. હવે જો તમારી પાસે પણ કેલેન્ડર હોય તો તમારા મિત્રો સાથે આ પ્રમાણેના કોયડાઓની રમત જરૂરથી રમો.